લાગે છે રાવણાની બેનનું વેલણું છે, તો સારો લઈએ, લૂંટી લઈએ.
અરે કાકા, હાંડડી અહીંયા ઝુકાવી દો કાકા, લૂંટારા સામે ઊભા હોય એવું લાગે છે કાકા.
અરે બેન, આટલી બધી ફિકર ન કરો, કારણ કે આપણી સાથે તો રામદેવભાઈ છે, જરૂર આપણી વારે આવશે, એટલે આપણે કોઈ ફિકર કરવાની નથી. આપણે તો ધીમે ધીમે સાંજડી આંકે જવાની છે. લૂંટારો ભલે એની બાજુમાં હાલ્યા જાય.
બહુ સારું કાકા.
બીરબખાન, જઈને તપાસ કરો, આ વેલણું કોનું છે?
કોણ છો?
બોલ ભાઈ,
કોણ છો?
તારે શું કામ?
અરે મારે લાટ કામ હોય.
પણ તું કોણ છો ઈ તો પેલા બોલ.
જોયા મને લાગતું કોણ હોય એવું.
જોયામાં તો લાગે કાળો મેઘ ઓલા જેવો લાગે.
આતંકવાદી.
આતંકવાદી તારા ઘરનો?
અમે ઘરના જ છીએ.
પણ આતંકવાદી તારા ઘરનો, અમારો નહીં.
અરે અમે બધાના આતંકવાદી, તમે છો કોની કો?
કામ શું છે તારે?
અરે અમે લૂંટવા આવ્યા.
એટલે હું લૂંટવા આવ્યો એટલે હું અહીં તમારા બાપુનું છે બધું?
અહીંયા અમારા બાપુનું છે, આ દિલ્હીનો દરબાર.
દિલ્હીનો દરબાર એટલે અહીંયા અમારે વટવાનું નહીં.
હા, ઈ નહીં.
તમારા દિલ્હીના દરબારમાં કાયદો હારો કે વટવાનું નહીં, વટે પારકુને લૂંટી લેવાના.
નહીં, તમારું નામ કોની પેલા?
મારું નામ રત્નો રાયકો.
હા
મારી બેન ને તેડવા માટે આવ્યો. પિંગલગઢ થી પોકરણગઢ જાવ. બોલ, શું કામ છે?
ઠીક, આ તો બાપુ જેને આપણે ગોતતા જઈએ
બરાબર છે, માટે જાઓ, સગુણાને લૂંટી ગયો.
લૂંટી લઈ બાપુ.
એ હજી રત્ના રાયકામાં તાકાત છે કે કોના બાપે સવા શેર વોટ કાઢી કે મારી બેન ને લૂંટી શકે? થઈ જાય મરદ નો દીકરો ચાર.
તે આ કઈ શીભડા સુધારવા ને લાગી.
અરે સીબડા સુધરવા તારું એક કર પીડ્યું રહે.
બીરબખાન, આ રત્નાને મારી મારી ઠાર મારી જો.
હા બાપુ, હું આગળ ઓલું હેપ ખોલે બાપુ, પછી મને કહેતા નહીં.
શેઠો રે રો, શેઠો રે.
તમે આન પર વહી આવો, મને અહીંયા વહી આવો. બાંધવાનું તું કઈ લાવ્યો? મને બાંધવાનું લેતો આય. બાંધે અને ગમે ખૂણે લઈ જાય. હા, અહીંયા બાંધે, બાંધી દે હજાર.
બીરબખાન,
હા,
એ હરામી, એક વાર મને છૂટો કર તો હું તને બતાવું.
આ છોકરો કોણ છે? એને મારી પાસે લેતા આવો.
ચાલ બચ્ચા, આજા ઇધર.
એ છોકરા, તારું નામ શું છે?
અભય.
ક્યાં જવું છે?
લગ્નમાં.
કોના લગ્નમાં?
રામદેવ પીરના.
ઈ કોણ રામદેવ?
પોકરણગઢમાંથી પીર કરે છે.
હે, મોટી સંભાળીને વાત કરજો હો. બીબખાન, આ છોકરાને રત્નની હારે બેહાડી દો. હે છોકરી, તારા પાસે માલ હોય તે મારી પાસે આપી દે, એમાં તારી ભલાઈ છે.
એ બાદશાહ, મારી બેન સગુણાને મૂકી દે, નકર એક વાર મને છૂટો કર તો હું તને જોઈ લઉં તું તારામાં કેટલી તાકાત છે.
હે રત્ના,
છૂટો કર,
સારા વડો હેઠળ બેસી જા.
છૂટો કર તો તને ખબર પડે.
હે બીબખાન, આ રત્નાને મારી મારીને સોયત્રા કાઢી નાખો.
ઊભો રે ને ઘડે. હવે તું કાંઈ બોલતો નહીં હો ભાઈ.
રેવા દે ભાઈ, આવો કાળો કેર નો વર્તાય ભાઈ, રેવા દે. તને એક વાર કહું છું મારા ભાઈ, માની જા, એમાં જ તારી ભલાઈ છે મારા ભાઈ.
હે છોકરી, મને ભાઈ ન કહેતી, મારો કોઈ ભાઈ છે જ નહીં.
તારી મર્દાનગી હોય ને તો એક વખત મારા રતન કાકાને છૂટો કર તો તને ખબર પડે કે મર્દાનગી કોને કહેવાય છે.
હે છોકરી, લે તારા રતન કાકાને લે.
અરે બાદશાહ, તારામાં કેટલી તાકાત છે તે હું જોઈ લઉં આગળ. બોલ, મારી બેનને છૂટી કર.
બિલબખાન, આ રત્નાને સકટે જેલ પૂરો જાઓ.
હા. લા ભાઈ, હવે તમે અહીંયા બહુ કરી હો હવે. બીડી બીડી રાખો કે?
હે છોકરી, તને કહું છું સમજી જા, એમાં તારી ભલાઈ છે.
રેવા દે ભાઈ, હું કહું તો એમાં માની જાય, એમાં તારી ભલાઈ છે ભાઈ. તને ખબર નહીં હોય કે મારો રામદેવ પીર કોણ છે, તને ખબર નહીં હોય. તારા રાય રાય જેવા કટકા કરી અને તારા દિલ્હીના કાંગરે લટકાડી.
હે છોકરી, તો તો ભલે એવા પોતાને સદાય પતિ જોવો છે તારા ભાઈ રામલાને, હું પણ જોઉં છું કે તારે વારે આવે છે.
રેવા દે ભાઈ, આવો કાળો કેર નો વર્તાય ભાઈ. તારા નગરની અંદર કોઈ બેન દીકરી તો હશે ને ભાઈ?
એ છોકરી, આ બાદશાહ ખાને કોઈ બેન છે જ નહીં.
રેવા દે બાંધ.